Good morning guys, welcome back to my new vlog. તો આજે હેડે છીએ ધવલેમ બે વિસનગર અને બીજા ભાઈ બનો છું બસ સ્ટેન્ડ. ટ્યુશન જઈને આવ્યો, ટ્યુશનથી આવીને તો લુકડો પરથી પાછો હેડે છું વિસનગર. ધવલેમ બે ફોર્મ ભરવા જવાનું છે ઓનલાઈન. ગાઈઝ, અમે જ્યાં હતા બેંકમાં, પણ બેંકમાંથી પૈસા ના ઉપડે છે, કે એકાઉન્ટમાં પૈસા ઓછા હતા અને પાસપોર્ટ કોપી કઢાઈને અમે હેડે છીએ પાછા શાળામાં જવું છે બોનોફાઈડ સર્ટી કઢાવવા. તો ગાઈઝ, બોનોફાઈડ સર્ટી લઈને બે ગયા છીએ ધવલ્યો, મુ, વિકો અને જયમિન્યો, ચાર જણા બે ગયા છીએ ઇકોમાં અને નીકળી ગયા છીએ વિસનગર. તો ગાઈઝ, જયવીર ઓનલાઈનમાં અમે ફોર્મ ભરાઈને હેડ્યા છીએ અને ફોર્મ એકનું ભરણી છે ને બેનો નહીં ભરણે અને અમે જવું છે ખાવા. ખાવા જવું રે. તો ગાઈઝ, ખાવા જવું છે. તો ગાઈઝ, અમે ગંજમાં જ્યાં હતા ખાવા, પણ ગંજમાં ટાઈમ થઈ ગયો એટલે બંધ થઈ ગયું હતું. તો હેડ્યા છીએ રેલવે રેલવે ઓથાઈને જઈએ પાછા ડેપો સાઈડ. એ જઈને કોક દાબેલી બાબેલી ખાવું તાણે. વિસનગરનું રેલવે સ્ટેશન છે ગાઈઝ, આવી રહ્યું, જોઈ શકો. તો ગાઈઝ, રેલવે સ્ટેશનમાં આવી ગયા છીએ બહાર, જીડી સર્કલ વિસનગરનું. અમે જવું છે દાબેલી ખાવા. શેમાં જવું? હા, દાબેલી ખાઈએ પીને. તો ગાઈઝ, આલ દીધો છે દાબેલીનો વડાપાવનો પપ ઓર્ડર આલ દીધો છે. બે ગયા છીએ અમે ખાવા. ઓર્ડરની વાત જોઈને તને ડબ્બી મેકી છે, પણ હું કોમમાં આવું બપા? તને ડબ્બી મેકી છે, હું કોમમાં આવું?
પીવાની.
હું પીવાની યાર.
એટલે રેડવાનું.
તો ગાઈઝ, મારો પપ્પા આવી ગયો છે ને, અરે અમે ખાઈ રહ્યા. બોલો, એવાનો પેલા પેલા આવ્યા ને તે પૂછ્યા. સમજોજી રે, એ સમજોજી રે, મગજે બીજો મંગાવો તો. તો ગાઈઝ, અમે પપને દાબેલી ખાઈને હેડે છીએ અમે ડેપો સાઈડ. કે ઘેર જવાના લે, કુર્તા લેવા જવાના. ગાઈઝ, કુર્તા લેવા જવું છે, નવરાત્રી આવે છે તે. તો ગાઈઝ, બજારમાં અમે નીકળી ગયા છીએ અમે લાવારી સ્ટેન્ડ સાઈડ, કેમ કે કુર્તા લીધા ના છે, કેમ કે કુર્તા પ્રિન્ટેડ નતા. ગાઈઝ, અમે આવી ગયા છીએ લાવારી સ્ટેન્ડ અને અરે તો કે ત્રણ માગણો ગોરી બે રહ્યા છે બે જણા. એ ઓમ જઈએ માગણ આ રહ્યો અને એક આ રહ્યો માગણ. અમે બે ઊભા રહી છીએ, સાધનની વાત જોઈ રહ્યા છીએ, પણ સાધન ભરાતો નહીં જલ્દી અને બસે આવતી નહીં જલ્દી. તો ગાઈસ, અમે આયરા ચક્રામાં આવી ગયા છીએ અને આરે માલ લેવ. સમજો, તડકાનો નહીં આવતો, સમજો. અરે માલ લેવ અને આવી ગયા છીએ અમે ઘેર. અને જવાન છે રે ચક્રો લઈને મેહોણા જવાન છે રે ચક્રો લઈને. ગાઈસ, અમે દૂધ લઈને આવ્યા છીએ, સામેલ છે હમણાં હાલ જાડી લે.
તો ગાઈસ, ઘેર આવી ગયો છું. ગાઈસ, અમે હેડ્યા છીએ શકરો લઈને મોસા લેવા માલ્યન બધા.
તો ગાઈસ, કડા પેટ્રોલ પંપ ડીઝલ પુરાવા આવી ગયા છે પાછા શકરામાં અને માલ્યો અંગાત છે. માલ્યો કોક કહેવા માંગે છે પણ વોઇસ આવ્યો નહીં નો.
તો ગાઈસ, ડીઝલ પૂરે ને હેડ્યા છીએ પાછા સવારના સાઈડ વળી ગયા છીએ અમે. ગાઈસ, કાંટો સાઈડ વધારે વરસાદ આવેલો છે, ખેતરોમાં પાણી ભરેલો છે હજી તો, અને આ સાઈડ બધું કોરું થઈ ગયું છે. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રંડાલામાં. બોર્ડ આવી ગયું રંડાલાનું. તો રંડાલા ગામમાં અમે પહોંચી ગયા છીએ. ગાઈસ, થઈ ગયું છે અંધારું, અમે આવી ગયા છીએ રંડાલા માંગે. ગાઈસ, અંધારું થઈ ગયું છે અને અમે મોસાલે નીકળી ગયા છીએ ઘર બાજુ. ભરતીતા મોસા ચકરામાં અને નીકળી ગયા છીએ અમે ઘર બાજુ. તો અંધારું થઈ ગયું છે એટલે શાંતિ શાંતિ જવું પડશે. તો ગાઈસ, હાઈવે પર ચડી ગયા છીએ અમે કડાવાળા. તો સાઈડ કાપીને હાઈવે પર ચડી ગયા છીએ. તો ગાઈસ, અમે ઝોપા આવીએ છીએ ગોઠવા ગામના, અમારું ગામ ગોઠવા. ગાઈસ, આયર્યું ઘર આયરે વિષ્ણુનું.
Hello guys.
Guys, અમે પહોંચી જઈએ છીએ ઘેર. ચકરાનો વાગે છે રિવર્સ. આવી ગયું છે આપણું ઘર. ગાઈસ, ખાવાનું આવી ગયું છે, હું બી આવી જાઉં છું અમુક ખાવા. વાટકો. તો ગાઈસ, વાટકો ઉઠાઈ લીધો છે. શું બનાવીશ તો? ગવારનું શાક અને બાજરીના રોટલા.
તો ગાઈઝ, આપણો બ્લોગ અહીં પૂરો થાય છે. તો ગુડ નાઇટ, જય માતાજી, thank you.